હા ભાઈ હા. અરે પલંગને પોહાય નહીં સીધું હાલવું સટ, આ તો વ્યવહારે તારો વટ. સાહેબ એરું.
ઠાકર મિત્રો, હું છું K N KOLA અને આજ સવારનો બધો ટ્રેન્ડિંગમાં ચાલે છે બહુ વિડીયો, એટલે મિલ્કિંગનો વિડીયો. તો આજ મિલ્કિંગનો ફૂલ મિલ્કિંગ, ગાય, કિંમત, પ્રાઇસ અને ગાય સહિત બધું તમને બતાવીશ હું. અને ગાય પણ બહુ રૂપાળી છે. કિંમત આપણે કરી નથી શકતા, કિંમત ધણી ખુદ કરશે. એનો નંબર હું તમને આપી દઈશ, તમે આનાથી વાત કરી લેજો. ચાલો તો ગાય બતાવું. આ છે ગાય, સેલ માટે છે. આ કૈયારીની ઉત્તમ નસલ, કાંકરેજ ગાયની નસલની આ ગાય છે. નામ છે ઓનર લાખાભાઈ અર્જુનભાઈ, ગામ કૈયારી. એમની ગાય છે, નીચે વાછડી છે. વિયાણાને 15 દિવસ થયા છે. અને દૂધ બીજું તો હું તમને શું કહું, પણ તમે ખુદ જોઈ લેજો. દોવાની છે. મિલ્કિંગનો ફૂલ વિડીયો બનાવશું આપણે, તો તમે જુઓ. અને જેને લેવું હોય એ નંબર ઉપર કોલ કરજો ભાઈ, બીજા ના લેવું હોય એ ના કરતા. કિંમતમાં થોડીક ગાય ભારી છે. ગાય પણ એવી બહુ રૂપાળી છે, સારા આખલાની, સારા બુલની, ઉત્તમ બુલની છે. અને આના બાપનો નામ મણિયારો હતો, એની મા પણ બહુ સારી ગાય હતી. તો ચાલો ગાયનો મિલ્કિંગ વિડીયો જોઈએ. વાસળી છે નીચે, જુઓ. ચાલો, વાસળી બોલાયાની છે. રી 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 રી. ચાલો, આમાં કોઈ વિડીયો સ્કીપ બીપ કરવામાં આવશે નહીં ને ડાયરેક્ટ ગાય દુવાય છે ત્યાંથી વિડીયો બનાવવામાં આવશે. મારાથી થોડીક ભડકે છે એટલે હું સાઈડમાં, ગાય લંપી આવી ગયો તો પહેલાં, અત્યારે કાંઈ પણ એવું નથી. ચાલો, મારાથી થોડીક ભડકે છે વાસળી, કારણ કે એકલી રેલ છે ને એટલે. શેડે ચોખ્ખી એકલ શેડી ગાય છે, દૂધની પણ બહુ સારી છે. તમે જુઓ. માં માં મણિયા મણિયાર તારે આવી ગઈ. ડોલ આમ ઊંચી કરે એટલે માણસ એમ થાય ખાલી છે. જો કે ડોલ ખાલી છે અને બાજુ બાજુ બીજું કોઈ ઢોર જ નથી, એક જ ગાય છે એમને, એક વાસળી છે, એ ફંટોળ છે, ડોલ છે ખાલી. બસ હવે દુવા માર તમને. કેટલી દુવાય? બેલું દુવાય. ચાલો, બેલું દુવાય છે, બેલાનું દૂધ છે અને વાસળી બેલું જ આવશે. માં મારી મારી એકલ સીડી ગાય છે દુવામાં. આ ગાયને એક સીડી ગાય કહેવાય. પાહે તો નહીં આવવા દે, નહીં પાહે નહીં આવવા દે, એટલે કહું ખાલી શેડ મારે એવું દોવી નથી. ખાલી આમ ડોલ ઊંચી રાખીને તું. હા, એમ.
ઊભી નહીં રહે ને, હું હમણાં દોઈ લઉં. આવડો આવડો. નહીં ઊભી રે વરી ચાક. જય મેલડી, જય મેલડી, જય મેલડી, જય મેલડી. અહીંયા અહીંયા આને આવજો. ગાય ઘણા ભારે બેરમ તો નહીં થાય ને? હજી નથી આયા છેટા. જોઈ લેતા અંદર. લગભગ દોઈ એના કરતા અડધું ત્યાં બહાર ઢોળી જાય છે. દોઈ લો. મામા. બરોબર. માં. બેલ. દોઈ લે તમે ડુકાઈ દોઈ લે. અઢી આંતર દોયા, અઢી આંતર જેવું છે. ભલે વાંધો નહીં. ખોરાક તાલ બધે કમ્પ્લીટ છે ગાયનું. ચાલ, હવે થઈ જાય કે છે.
જોઈ લો, નીચે મૂકીને બે હાથે સપાટો કર. વિડીયો લાંબો ઘણો થઈ ગયા હવે. કેટલું દૂધ હશે અંદર? આ બાલટી છે ભાઈ. અને અંદર ભૂકંપ 6 લીટર છે, પણ અંદર 5 લીટર દૂધ છે, બરોબર. આ ગાય છે અને આ વાસળી છે નીચે. 15 દિવસ થયા વિયાણ, નથી દૂધ કરશે એ શક્યતા છે, કારણ કે આગળ વેતર 6, 7 7 8 8 લીટર દૂધ કરેલું છે અને ગાયના હાથ પટ પ્રમાણે બરોબર છે અને દૂધ કરશે આથી વધારે, એની ગેરંટી છે. છે ગાયનું દૂધ, નીચે વાસળી છે, ઉત્તમ નસલની kakarej ગાય છે. કિંમત બીજી આપણે નંબર તમને આપી દઈશ, વાત કરી લેજો. થોડી ભારી કિંમતની છે. ચાલો, જય વડોળા, જય ઠાકર મિત્રો. મારા ખ્યાલથી 6 લીટર જેવું હશે આરામથી.